નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં બાઇક સવાર લૂંટારુએ રસ્તા પર પાંચસોની નોટ ફેંકી વેપારીને ભોળવ્યો, ડિક્કા મૂકીને માર મારીને ચલાવી લૂંટ. પ્રાપ્ત માહિતી અનુસાર સરથાણા વિસ્તારમાં થોડા સમય પહેલા ગયેલ મારામારી અને લૂંટના બનાવમાં પ્રકાશે આવતા સરથાણા પોલીસ ત્વરિત હરકતમાં આવી હતી અને આ અનુસંધાનને સરથાણા પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સીસીટીવીમાં નજરે ચડતા ઈસમોની બાતમી હેડ કોન્સ્ટેબલ પ્રજ્ઞેશગીરી ગોસ્વામી તથા હેડ કોન્સ્ટેબલ રવિભાઈ ડાંગરને બાતમી મળી હતી, જે અનુસંધાને સરથાણા police station P I Shri M B Jhala સાહેબ તથા પીએસઆઈ લીંબોલા સાહેબના માર્ગદર્શન હેઠળ આ બંને આરોપીઓને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બંને આરોપીઓને ઝડપી પાડીને આગળની ઘટતી તમામ કાર્યવાહી સરથાણા પોલીસ સ્ટેશન કરી રહી છે તથા આરોપી ઝડપાયા બાદ અન્ય કોઈ લૂંટ કે ચોરીમાં આરોપીઓ સામેલ છે કે કેમ તે પણ તપાસ સરથાણા પોલીસ કરી રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.